જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? આ સાંજનો ટાઈમ છે ને આજે બનાવું તો ઓળો. તો મેં રીંગણાને સારી રીતે વોશ કરી લીધા છે અને વચ્ચેથી કાપા કરીને ચેક કરી લેવાના. લસણ વચ્ચે ફસાવી દીધું છે અને હવે એને આપણે શેકવા માટે મૂકી દઈશું તેલ લગાવીને. હવે રીંગણા શેકાઈ ગયા છે, છાલ કાઢીને વચ્ચેનો પલ્પ કાઢી લેશું અને આવી રીતે મેશરથી મેશ કરી લેશું. તેલમાં હિંગનો વઘાર કરી લીધો છે, ડુંગળી અને ટમેટાં એડ કરી દઈશું અને એને ઢાંકીને સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. એકચ્યુઅલમાં અમારે બે દિવસથી વાનગી બનતી હતી. એક દિવસ પાઉંભાજી બની અને ચાટપુરીની ચટણીને બધું પડ્યું હતું ને, તો બીજે દિવસે ભેળ બનાવી હતી, એટલે આજે કાઠિયાવાડી જ બનાવવું હતું. હવે ડુંગળી અને ટમેટાં સોફ્ટ થઈ ગયા છે, એમાં માવો આપણે મિક્સ કરી દઈશું, બેઝિક મસાલા અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે એમાં જો મેં ધાણા એડ કરી દીધા છે. ધાણા મિક્સ કરી દઈને પછી એને આપણે ઢાંકી અને એકથી દોઢ મિનિટ સુધી રહેવા દેવાનું. એનાથી છે ને ધાણાનો ટેસ્ટ સરસ અંદર બેસી જાય છે. ટ્રાય કરજો ક્યારેક. અને અમારા ઘરે મોસ્ટલી છે ને ઓળા સાથે રોટલો અને રોટલી ઠંડા જ બને, અથવા રોટલો ગરમ પણ આમ ક્યારેક ચાલે, પણ આજ બેમાંથી એકેય પોસિબલ નહોતું, એટલે આજે પહેલી વાર અમારા ઘરે ભાખરી બની છે. તો તમે તમે ઓળો કઈ રીતે બનાવો છો? ઘણા લોકો બાફીને બનાવતા હોય, કાચો ઓળો બનાવતા હોય, દહીં ઓળો પણ ઘણા લોકો ખાતા હોય છે. તો તમારા ઘરે કઈ રીતે બને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આજે મેં ભાખરી બનાવી છે, તો ભાખરીની રેસીપી પણ આપણી ચેનલમાં ઓલરેડી અપલોડેડ છે અને રાઈવાળા મરચાંની પણ હું ટેગ કરી દઉં છું. તો બની ગઈ છે આપણી મસ્ત મજાની થાળી. આવજો.